ભારત દેશમાં સૌથી મોટો જિલ્લો ગુજરાત રાજ્યના કચ્છમાં આવેલ છે લખપત તાલુકામાં આવેલ તીર્થધામ નારાયણ સરોવર. અને તે સાથે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ તો આ ભારત દેશની ભૂમિ ખૂબ જ ભાગ્યવંતી છે. આ ભૂમિ પર ભગવાનના અનેક અવતારો થયાની સાથે અનેક ઋષિમુનિઓએ પણ જન્મ ધારણ કરીને આ ભૂમિને તીર્થરૂપ બનાવેલ છે. આ તીર્થના દર્શન માત્રથી જ મનુષ્યો અને જીવાત્માનું કલ્યાણ થાય છે. ભારતખંડમાં મુખ્યત્વે ચાર સરોવરોનો મહિમા ખૂબ જ ગવાયું છે. તેમાં પંપા સરોવર, માન સરોવર, બિંદુ સરોવર અને નારાયણ સરોવર. આ સરોવરો પૈકી તીર્થરાજ નારાયણ સરોવર આપણા કચ્છનું સુવર્ણ આભૂષણ સમાન છે. kutch પ્રદેશ એટલા માટે ભાગ્યવાન છે કે નારાયણ સરોવરનો મહિમા શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ખુદ ભગવાન વેદવ્યાસજીએ દર્શાવેલ છે. દક્ષ પ્રજાપતિના અગિયાર હજાર પુત્રો નારદ ઋષિની પ્રેરણાથી આ જ તીર્થક્ષેત્રમાં તપસ્યા કરીને સંતત્વને પામેલ. સાથોસાથ દસ પ્રચેતાઓ પણ દસ હજાર વર્ષ પર્યંત આ તીર્થક્ષેત્રમાં રહીને જપ તપ કર્યા છે. તેનો ઉલ્લેખ પણ શ્રીમદ ભાગવતમાં જોવા મળે છે. આવી ભાગ્યવંતી આ ધરાનો મહિમા ખૂબ અપરંપાર છે. વિશાળ સભા મંડપમાં મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, વરિષ્ઠ સંતો અને દાતાશ્રીઓએ દીપ પ્રાગટ્ય કરી અને મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. મહોત્સવ દરમિયાન વ્યાસપીઠ પર શાસ્ત્રી સ્વામી શ્રી ગોલોક વિહારીદાસજી, નારાયણ મુનિદાસજી, આનંદ વલ્લભદાસજી તથા રામકૃષ્ણદાસજી શ્રી શ્રી નારાયણ તીર્થ મહિમાની કથાનું રસપાન કરાવી રહ્યા છે. જ્યારે સંગીત અને ગાયન સ્વામી શ્રી જીનંદનદાસજી, નીલકંઠ મુનિ સાથે તબલા સંગત શ્રી કપિલ મુનિ આપી રહ્યા છે. દ્વિતીય સત્રમાં શિવપૂજનના કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા સાથે વિસ્તારના જનપ્રતિનિધિઓએ લાભ લીધો હતો. જ્યારે શ્રી નારાયણ સંત અને બ્રાહ્મણ પૂજનમાં સંતો સદગુરુ સ્વામી દેવકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી બાલકૃષ્ણદાસજી, સ્વામી કેશવજીવનદાસજી, સ્વામી લક્ષ્મીપ્રસાદદાસજી, સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજી, સ્વામી દેવપ્રકાશદાસજી, સ્વામી ગોલોક વિહારીદાસજી, શાસ્ત્રી સ્વામી વિશ્વપ્રકાશદાસજી, સ્વામી ધર્મચરણદાસજી વગેરે સંતો, દાતાશ્રીઓ અને હરિભક્તો જોડાયા હતા.